Ram Ram ડાયરાને welcome to Desi Maldhari vlog ને કેમ હો ફેમિલી? I hope મજામાં ને મજામાં જ હશો ભાઈ. તો પાછો તડકા ધોમનો વ્લોગ ચાલુ કરી દીધો હે. આગલા વ્લોગમાં જોઈએ છીએ આપણી લપુ તો બકરાની. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ. ફેમિલી, લાલ પરથી આવતા રહ્યા છે અને અત્યારે જવાનું છે બાકરું લેવા. ફોન આવી ગયો હે, તો વિડીયોમાં જોડાઈ લેજો. હું લુગડા બદલાવી પછી જવા દઉં. ફેમિલી, ત્યાં ચડ્યા હતા ને ઓલા વ્લોગમાં, આ વ્લોગમાં નહીં, ઓલા વ્લોગમાં તમે જોયું હોય છે. અહીંથી આપણે બાકરું લેવા આવ્યા હતા, લંગડું માંદા જેવું થયું હતું એને. ત્યાંથી જ જવાનું હોય બાકરું લેવા. પણ ધાર જરાક ડેન્જરના પેટની હા કાઢી નાખે. આમાં જોવું જોઈએ ક્યાં આવી છે ને. હતાડ્યું હોય. હવે સવારની વાત છે, બે વાગ્યા અત્યારે. જોઈએ હવે આગળ ક્યાં મળે. ફેમિલી, અહીંયા કણે છે, માથે થોડુંક ઠેલી જેવું કંઈક ઈંધણ રાખ્યું હતું. ગાડી હેઠ આખી ઓલીકો મેકીને આવ્યો, આલીકો લઈ આવ્યો તો આવી જશે. અહીંયા સમજાણું જ નહોતું ક્યાં હે બાકરું. અટે કટે આઈ હા કરી દીધી હતી. હવે આને કાઢવું એક મુશ્કેલ છે જરાક. પાણા વધારે પડી ગયા ને અંદર, અમે જ કિલ થઈ ગયા. પોહલાઈને પાણા ઉતારીને કાઢી લઈ. નીંદણ કંઈક આવું હતું. કેમ બાકી દેશી જુગાડ? એ અંદર સાયાનો સાયો રહી અને બકરાને કંઈ ન થાય. ચલો નીકળો, બાવરા જ આવે ઘટના. તો હાલો આને પુગાડી ઘરે. અને ફેમિલી, પાણાની જરૂર ન પડી જો ભાઈ. ખોટા ખોટા બેલા હરત જ મોપા. મસ્તીનું કેમ તો મસ્તીનું કૂતવાડિયું થઈ ગયું. એક એક કાંટા નાખી દે નાડા, પરિંદા ભી પર નહીં માર. પણ ના, મહેનત કરો, ડબલ મહેનત કરો. આ ઘરે છે, ભાગીને આવ્યું છે, કાંઈ ખબર નહીં. ફેમિલી, ચરો હરખો કરી નાખી અને ખાલી રાઉન્ડ મારવા આવ્યો હતો. તો ચાર વાગ્યા ને એટલે હું અહીંયા આવું એમ દાંતણ વાજ હું મેકતો આવ્યો ફેમિલી. જ્યાં ચરો લેવા ગયો હતો ને ત્યાં માર્ગના કાંઠેથી અહીંયા બાંધીને ગાડીમાં ચડાવીને ફારી અહીંયા જ પડ્યું. લગભગ તો અટલા હોય નહીં, કોક લેતું ગયું લાગે એવું. ચક્કર મારવા જવું જોઈએ તો કાલ સવારે ચરો લેવા ઘણી છે. આ બાપ માથે બેસી લડતો ભગરું ભગરું.
ચિલ્લાવ મત. હું હું પડી હવે ખાલા ખોટી ભાઈ રેડું નાખે એમને બેઠું બેઠું. હા, નથી ક્યાંય પગ હલવાનો ને તોય રેડું. હું હે ને જરાક દાંતણાનું કંઈક કરું. મિત્રો, અહીંયા મને વ્લોગ બનાવવાની ના પડે છે અને મારા ભાઈ બંધુ ગંડા જેવા ઘરે રખડે. અહીંયા શું કરતા હતા? ઘરમાં શું કરતા હતા? પાટિયા લઈ લઈને હળિયું કાઢો હો ઘરે.
આ ડોહા પાટિયા નથી તારો આખું.
અટાણે હોય દડાબેટ ભાઈ અટાણે રમે છે. ભૂંડા લાગે છે ઉડ્યો.
એ આપણે પિક્ચર બાદ દેખાડતા ને નકર નહીં માને.
ફેમિલી, હું દાંતણ ગોતો ગયો તો પણ દાંતણ કોઈ કાવતરું કરી ગયું ન જોડ્યો.
નહીં.
તો હું સીધો અહીંયા આવ્યો, અવાજ આવ્યો ને
બ્લોગ શું બનાવે?
એ હું આવું ભરી તું.
બાપાને ફોન
તને કરે
બાપાને ફોન કરે.
કરી દે કે બીતાને ધમકી જ દે હવે અહીંયા.
આ વાંસ તો હું તો નિશાને લગ જાય.
શાયરી હારી બોલે છે અમારા ભાઈબંધ. તો મિત્રો, અહીંયા હે ને ક્રિકેટ હાલતો હતો, મને તો ખબર નથી, અવાજ આવ્યો ને તો ખબર. હા મિત્રો, આવા ધંધા ક્યાં નહીં આવી હતી.
અલે બેટ પકડે.
જવા દો હાલો.
ક્યાં આવું?
મિત્રો, અમે જાય છીએ જામનગર. તો મિત્રો, અત્યારે હે ને અમે બે કિંગ કોચ કરે, ઓલા શું કહેવાય આપણે, ઓલા કિંગ શું કહેવાય, ઓલા ઓલું ઉડાડી સિક્કો શું કહેવાય, સિક્કો ઉડાડે.
ટોસ ટોસ ટોસ.
હા, ટોસ હાલતો તો ટીમ ટીમના બંદા છે ને અગાઉ જાય ઘાસ સાફ કરવા માંડ્યા છે, એટલે પછી કીધું હવે રેવા દ્યો, કાંઈ નથી કરવું. અહીંયા હે ને મેચ થવા નતો જબરો બધો,
આ પગડી પી મારી.
ખેલાડી બધા છે ને ખાવામાં વર્ગી ગયા છે અત્યારે.
ગ્રાઉન્ડ સાફ કરેલા નડવાના જી કોઈ.
ગ્રાઉન્ડ બધું છે ને મેદાન આમ ચોખ્ખો થાય છે, એ બડી અચ્છી બાત છે. ફેમિલી, અત્યારે વાડે આવ્યો તો ચેક કરો ભાઈ, કેમેરો જરાક ચોખ્ખો કરી દઉં. ચેક કરો ભાઈ, બે મીંદડા, એક તો હાવ ભૂરું છે. કેસે કેસે મીંદડે છે. કેમ બાકી ભાઈ, એક તો સ્પેશિયલ ભૂરું હતો, ભૂરું મીંદડું.
હડાવી લીધી બે. એક તો એ હાલી જોવે કે ધડીનું સીબડું એવું છે ને મીંદડું. ચેક કરો ભાઈ, ઓ my God, આવું હોય મીંદડું ભાઈ. સી તો હે ને જઈને ત્રણ ત્રણ ભાઈ, શેર હે શેર. હાલીકો હાલીકો, તમે બ્લોગમાં આવી જાઓ. ત્રણ ત્રણ મીંદડા હતા ભાઈ. એક બીજું હતું એ રાતા જેવું, બીજું એક હતું ને આમ ભાઈ બાકરા હાટું ભાઈ, અહીંયા બાકરા હોય ને એટલે કાળું હતું, સોરી. જો આ રહ્યું નાયડા હે ને જઈને એક નંબર. આ વડો હાવજ, આ એનથી નીંદો હાવજ. અરે ભાઈ બધે હાવજ જેવા હે, ત્રણે ત્રણ પ્રજાતિના હાવજ. તમે જોયો હોય તો ભાઈ બીજે વાલા ભૂરા ને એવા હાવજ ન હોય, ઓલો કેવો હાવજ શું કહેવાય, ચીતો એવો એવા હે બધા દીપડા, દીપડા જેવા. હા, દીપડા જેવા મીંદડા હે, પ્રજાતિ જેની ને હોય એવું બધું છે ને. હવે કંઈક વાઘ આવવાની તૈયારી થઈ ગઈ એટલે ઓલું એક લવારું હતું લઈ લીધું. પછી વ્યૂ કંઈક ચેક કરો ફેમિલી, એવું મસ્ત આવે. વાદળું થયું છે ને એટલે આ વરસાદ આવવાનો છે ને એટલે. ચાલો બધા કન્ટિન્યુ. રામ રામ ડાયરા ને મસ્ત મજાની ભાઈ શુભ સવાર પડી ગઈ છે. બધું કામ પતી ગયું. બકરાને એક ખાલી ઘરે જ બોગરું લેવા તો ભૂલી ગયો, દૂધ દોવાનું હતું, પણ છતાં એક રાઉન્ડ મારી લઈ પારી ચાર કે કે ભણિયાર ભૂખો રહી ગયો હોય ને તો ધરી લઈ. બાકી આખું કામ છે ને વહેલા ઉઠીને કરી લીધું હતું એટલે એ ઉપાધિ છે નહીં. ડેરીનું દૂધે ભરી આવ્યો અને પછી મેં કીધું હવે બ્લોગ ચાલુ કરી, એવું બધું છે. તો આપણે બોગરું લેવા પાછો ઘરે ધક્કો થાય અને એ પહેલાં હું એક રાઉન્ડ મારી લઉં કે કે ભૂખા છે નહીં ને નકર એમને ભૂખે ભૂખા બેઠા રહે ભાઈ બાકરા. ફેમિલી ચેક કરો ભાઈ, બકરી વ્યાય છે, હજી આ વ્યા ભૂડી, હજી એક આવું ભૂઈ હમણાં પાણા આવે ને કરી લે. અહીંયા સારું એ હે શ્રીયાભાઈ, અમારે જરાક ધ્યાન રાખતા જજો, લવારા બવારા આવે ને લાગી બાગી જાય ને તો હેરાન થઈ જાય ભાઈ. અમારા ભાઈઓનું શું થાય મને નથી ખબર. હું પેલા આનું બાકરું કાઢ લો ભાઈ. બકરી વ્યાઈ ગઈ હે, હવે લગભગ એક છે નહીં, એક જ હતું. અને હજી વેતર ભાઈ બહાર બોલે છે એક ધારો વ્યાય જાય, એક એકાદું તો હોય જ આખા દીમાં. કાલે એક લઈ આવ્યો. આપણે સૂર્યાભાઈને જરાક પૂછે.
સૂર્યભાઈ, સૂર્યભાઈ નલ્લા નહીં હે ઇધર. એને ભાઈ સાઠ સિત્તેર લવારા હે, વાત નહીં માનો તમે, સાઠ સિત્તેર લવારા હે ખાલી એને. એટલે એના આખા વાઘમાં છે ને બે ભાઈના છે, સાઠથી સિત્તેર છે ઓલરેડી. અને આપણા કેટલા છે? બધા બકરા વી ગયા છે ને, અહીંયા હું રિવીલ કરીશ કેટલા છે નહીં લેવા. અમે બધા વિડીયોમાં જોડાયા રહેજો. હજી દૂધ દોવાનું છે અને હજી એકાદ બે બકરા વ્યાં છે ને, હજી કેટલા છે ને અંદાજે પાંચ છ તો હશે જ હજી વ્યાં. ભગરી આ રહી ભૂડી એક, અહીંયા તમને આ દેખાડી હતી. હજી એકાદું આમ ક્યાંક બેઠું ઓલું રહ્યું ઈ, અહીંથી ઝૂમ કરીને જરાક દેખાડું. આ રહ્યું ઈ, હજી હશે આમાં. એટલે ભાઈ હજી છે પાંચ છ સારા તો નીકળશે જ ઓલરેડી. પછી હું તમને કહીશ કે કેટલા લવારા થયા આપણા. આમાં કાંઈ નક્કી ન કહેવાય, હજી કેટલા રહી રહીને વ્યાઈ જાય ને, એવું બધું છે ફેમિલી અમારે અહીંયા. તો આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી લેજો મારા વાલીડાઓ. આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.